મિત્રો, સોમવારના દિવસે ભૂલથી પણ આ કામ ન કરવું જોઈએ. મિત્રો, અઠવાડિયામાં 7 દિવસ એવા હોય છે જેને આપણે રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, શુક્રવાર અને શનિવાર કહીએ છીએ. આ 7 દિવસોના વિશેષ નામ છે, જો કે તે ગ્રહના નામથી રાખવામાં આવ્યા છે, જેને આપણે આપણી આંખોથી જોઈ શકીએ છીએ. દરેક વારનો સંબંધ કોઈને કોઈ દેવી દેવતાની પૂજા ઉપાસના સાથે સંબંધિત છે. જે દેવતાનો વાર હોય છે તે દેવતાની શક્તિ વધુ સક્રિય હોય છે અને જો આપણે દેવતા સંબંધિત નિયમોનું પાલન કરીએ તો તેની અસર આપણા જીવન તેની ઊંડી અસર પડે છે. એટલા માટે આપણા એ જાણવું જરૂરી છે કે કયા દિવસે કયા દેવતાની પૂજા કરવી જોઈએ, કયું કામ કરવું જોઈએ અને કયું ન કરવું જોઈએ. પરંતુ આજે આપણે અઠવાડિયાનો પ્રથમ દિવસ એટલે કે સોમવારની વાત કરીશું કે વ્રત ઉપવાસ દરમિયાન શું કરવું જોઈએ વગેરે અને કયા ભગવાનનો વ્રત રાખવું જોઈએ, શું ખાવું જોઈએ, આપણે કયા રંગના કપડાં પહેરવા જોઈએ, કયા સમયે જાગવું જોઈએ વગેરે વિશે વાત કરીશું, જેથી કરીને આપણે તમામ નિયમોનું પાલન કરીને આપણો દિવસ શુભ બનાવી શકીએ. તો ચાલો જાણીએ સોમવારે શું કરવું જોઈએ. મિત્રો, જો તમારે તમારા જીવનમાં કંઈક શીખવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખો. મિત્રો, સૌપ્રથમ અઠવાડિયાના પ્રથમ દિવસે એટલે કે સોમવારને શિવની ઉપાસનાનો દિવસ માનવામાં આવે છે. જો કે આ દિવસનો શાસક સોમ એટલે કે ચંદ્ર છે, તેથી જ તેને સોમવાર નામ આપવામાં આવ્યું છે. તેથી જ સોમવારે ભગવાન શિવ અને ચંદ્ર બંનેની પૂજા કરવામાં આવે છે અને વ્રત રાખવામાં આવે છે. શિવજી માટે સોમવારના રોજ આયુષ્યનું વ્રત રાખો, તેથી તેનું ફળ જલ્દી આવે છે. ભગવાન શિવની ભક્તિના આ દિવસે તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે સોમવારે ઉપવાસ રાખો. સુખી દાંપત્ય જીવન અને સારો જીવનસાથી મળે તેવી ઈચ્છા સાથે અવિવાહિત છોકરીઓ ખાસ કરીને સોમવારે વ્રત રાખે છે. મિત્રો, બીજી વાત, Jyotish શાસ્ત્રમાં સોમવારનો સંબંધ ખાસ કરીને ભગવાન શિવ અને ચંદ્ર સાથે છે. તેથી આ દિવસે તે તમામ કામ કરવા જોઈએ જે ભગવાન શિવને અતિ પ્રિય છે. ભગવાન શિવના મંદિરમાં જઈને ગંગા જળ ચઢાવવું જોઈએ અને ભગવાનની વિશેષ પ્રાર્થના કરવી જોઈએ. ભગવાન શિવના રૂપમાં પ્રિય બેલપતર ચડાવવું જોઈએ. શિવજીને ચંદનનો લેપન લગાવવો જોઈએ અને લોટની પંજરીનો ભોગ લગાવવો જોઈએ. ચંદ્રમાને રાત્રે અર્ઘ આપવી જોઈએ, તેનાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આવે છે. મિત્રો, ત્રીજી, ભગવાન શિવને સફેદ વસ્તુઓ ખૂબ જ પ્રિય છે. તેથી સોમવારે સફેદ વસ્તુઓ જેમ કે દૂધ, દહીં, સફેદ ફૂલ વગેરે ભગવાન શિવને વિશેષ રૂપે અર્પણ કરવું જોઈએ અને શિવજીને માત્ર સફેદ વસ્તુ અર્પણ કરીને સફેદ વસ્તુનો સ્વીકાર કરવો જોઈએ, તેનાથી શિવજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ સાથે સોમવારે સફેદ રંગના કપડાં પહેરવા જોઈએ, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, ચોથી વાત, વાસ્તુશાસ્ત્ર અનુસાર સોમવારના દિવસે કોઈ પણ જરૂરી કામ માટે ઘરની બહાર નીકળતા પહેલા તમારે અરીસામાં અવશ્ય જોવું. તમારું કાર્ય કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે, અદ્ભુત કાર્યો પૂરા થશે અને તમને ખ્યાતિ પણ મળશે. મિત્રો, કેટલીક એવી વસ્તુઓ છે જે આપણે સોમવારે કરવી જોઈએ, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જે આપણે સોમવારે ક્યારેય ન કરવી જોઈએ. સૌપ્રથમ કાળા રંગના વસ્ત્ર કરીને ભગવાન શિવના મંદિરે ભૂલથી પણ ન જાઓ. ઉપવાસ વગેરે સમયે ભૂલથી પણ કાળા રંગના કપડાં ના પહેરવા જોઈએ. મહિલાઓએ સોમવારે વાળ ન ધોવા જોઈએ. પરિવાર પર આની ઊંડી અસર પડે છે. સોમવારના વ્રત દરમિયાન વ્રત કરનારે થોડુંક સંયમ રાખવું જોઈએ. સોમવારના વ્રત દરમિયાન ઉપવાસ કરનારને નાસપતિનું સેવન ન કરવું જોઈએ, તે શુભ માનવામાં આવતો નથી. બીજી વાત, સોમવારના દિવસે માંસનું સેવન કરવું વર્જિત છે. આનાથી વિપરીત શિવજીનું વ્રત રાખવું જોઈએ કે પછી શુદ્ધ આહાર જેમ કે દૂધ, દહીં, ફળો તેવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ. મિત્રો, ત્રીજી વાત, સોમવારે કોઈનું અપમાન ન કરો અને ખરાબ શબ્દોનો પ્રયોગ ન કરો. આનાથી જીભમાં બેઠેલી માં સરસ્વતીનું અપમાન છે. મિત્રો, ચોથી વાત, શિવ પૂજાની સાથે સાથે નદી મહારાજની પૂજા પણ જરૂરી છે. શિવ પ્રાણી પ્રેમી છે, તેથી જ સોમવારે પ્રાણીની પૂજા કરવામાં આવે છે, એટલે કે માતા ગાયની વિશે પૂજા કરવી જોઈએ. માતા ગાયને ઘાસ અથવા કંઈક બીજું ખવડાવવું જોઈએ. તેનાથી વ્રતધારીનું વ્રત સફળ થાય છે અને જીવનમાં પુણ્ય આવે છે અને વ્યક્તિ પાપ મુક્ત થાય છે. મિત્રો, પાંચમી વાત, ધ્યાન રાખો કે ભગવાન શિવને કેતકીના ફૂલ, કુમકુમ, તુલસીના પાન, ખંડી ચોખા અને ફાટેલા બેલપતર ભૂલથી પણ ના અર્પણ કરવા જોઈએ. મિત્રો, સોમવારે શિવ અને ચંદ્રની પૂજા કરો, ઉપવાસ રાખો. ભગવાન ભોલેનાથ ચોક્કસપણે તમારા પર પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. મિત્રો, સોમવારે ભગવાન શિવની પૂજા કર્યા પછી ગાયને સફેદ વસ્તુ અવશ્ય ખવડાવવી જોઈએ. વ્યક્તિને આનાથી ઘણું પુણ્ય મળે છે અને સોમવારનું વ્રત સંપૂર્ણ રીતે સફળ થાય છે. મંગળવારે ગાયને રોટલીની સાથે ચણાના લોટના લાડુ ખાવાથી વ્યક્તિને સંપૂર્ણ લાભ મળે છે. તેનાથી વ્યક્તિનો મંગળ ગ્રહ શાંત થાય છે.
અને બુધવારે લીલી ઘાસ ખવડાવવાથી બુધ ગ્રહ શાંત થાય છે અને ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. ગુરુવારે ગાયને રોટલીમાં થોડી હળદર ભેળવીને ખવડાવવાથી વ્યક્તિને ઘણું પુણ્ય મળે છે. જીવનમાં લૌકિક અને અલૌકિક બંનેનો મહિમા પ્રાપ્ત થાય છે અને આવા વ્યક્તિનો દિમાગ તેજ રહે છે. શુક્રવારના દિવસે ગાયને ખીર ખવડાવવાથી શુક્ર ગ્રહ મજબૂત થાય છે, સાથે જ દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિ ધનવાન બને છે. એવું કહેવાય છે કે શનિવારના દિવસે ગાયને કાળા અડદ અને કાળા તલ ઘઉંના લોટમાં મિક્સ કરીને રોટલી બનાવીને ખવડાવવાથી શનિદોષ શાંત થાય છે. મિત્રો, દર રવિવારે રોટલીમાં ગોળ ભેળવીને ખાવાથી સૂર્યની મહાદશા ઠીક થઈ જાય છે અને આવા વ્યક્તિને બીમારીઓ થતી નથી. મિત્રો, તમે એક સમસ્યાનો સામનો કર્યો છે કે શહેરમાં ઘણા લોકો ઊંચા ફ્લેટમાં રહે છે, જેના કારણે ગાયને રોટલી ખવડાવવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેના માટે એક ઉપાય છે. જો તમે તે ઉકેલ જાણવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો અને સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો.